દવાઓ યુઝ કરીએ છીએ તે બધાને અનુભવ કરવાનો પ્રયત્ન પૂરો કરીએ છીએ અને જેને જેને જે યુઝ કરી છે એનો પણ આપણે એક વિડીયો સારો એ મૂકીએ છીએ કે આગળ ખેડૂતોને ખબર પડે, માહિતી મળે કે શું એનું રિઝલ્ટ છે, કેવો ગ્રોથ છે, કેવો વિકાસ છે.
હમ
એ માટે આજે આપણે ડીસા તાલુકામાં જે આપણું આપણું આ કાકા જોડે આવ્યા છે, એમને ખા સારી એવી બટાકાની ખેતી છે, પોતે પણ દવાનો ઉપયોગ કર્યો છે. તમે એમના જાતે પણ એમને આપણે વાતચીત કરીએ, કાકાનું નામ પૂછીએ અને તમને બટાકાનો ગ્રોથ પણ બતાવીએ, કેટલા દિવસે દવા નાખી હતી, કેટલા દિવસે એનું શું રિઝલ્ટ મળ્યું છે, કાકાએ કેવો અનુભવ કર્યો છે એ પણ એમને પૂછીએ. કાકા, તમારું નામ?
લખધીરજી પુનમાજી.
લખધીરજી પુનમાજી, બરોબર છે.
Incoming call from Noor identified by Truecaller.
કાકા, તમે આ પહેલાં તમને અમારા સાહેબ જે તમને બોટલ આપવા આવ્યા, તમારે જે ખેતી હતી, બરોબર છે, તો તમને એવું કે શું કહેવામાં આવ્યા હતા, કેટલી બોટલ નાખો તમે?
તમારા સાહેબ આવ્યા એટલે અમને ત્રણ બોટલ આપી. પહેલી ત્રણ બોટલોમાં કીધું કે ભાઈ, તમે આના અંદર તમે આ દવા નાખો, જો તમને આ દવાથી અનુકૂળ એનું રિઝલ્ટ મળે તો તમે આગળ વધજો.
બરોબર, હા, બરોબર બરોબર, વધજો, બરોબર,
એટલે અમે આ ત્રણ બોટલ નાખી.
હમ, બરોબર, હમ,
ત્રણ બોટલમાં અમને ત્રીજે દિવસે રિઝલ્ટ મળ્યું.
બરોબર, હા હા,
કલર એનો ફિકાસ હતો એવો એનો કલર કાળાશમાં એકદમ આવી ગયો, થઈ ગયો.
થઈ ગયો, બરોબર છે,
એટલે પછી અમે ફેર જોયું, કીધું આ આ ખેતરમાં આ ખેતરના અંદર બંનેમાં તફાવત, આ દવા નાખવાથી એનો રિઝલ્ટ આપણને સારું મળે.
હા હા, હમ, સારું મળ્યું, બરોબર છે,
એટલે ફેરથી આપણે દવા નાખી દે આ આ આ કંપનીની.
બરોબર બરોબર. તમારા તમારા કાકા કેટલા વીઘા બટાકા વાયેલા છે ટોટલ?
દસ દસ વીઘા
બરોબર છે, દસ દિવસ. તમારે દવા આપણે નાખે કેટલો ટાઈમ થયો હશે?
દવા નાખીને આજે આઠ દિવસ થયા.
આઠ દિવસ થયા છે. તમને તમે જાતે જ જોઈ શકો કેવો ગ્રોથ કેવો જોવા મળે તમને.
ગ્રોથ સારામાં સારો મળે.
ચલો કાકા, આપણે બંને સાથે મળીને આપણે ખેડૂત મિત્રોને બતાવી દઈએ તમારું બટાકાનું જે સ્ટીક છે, કેવી લંબાઈ એની વધી છે, કેવો ગ્રોથ મળ્યો છે, ચાલો જાતે બતાવી દઈએ આપણે. આવો આવો તો તો આવો, તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો આપણા કાકા, શું નામ કીધું કાકા તમારું?
લખધીરજી.
લખધીરજી પોતે આપણે દવાનો ઉપયોગ ખાસો એવો લગભગ વીસથી ત્રીસ બોટલનો ઉપયોગ તેમણે જાતે કર્યો છે.
ત્રીસ બોટલનો.
ત્રીસ બોટલ તમે જાતે સાંભળી શકો અને બોટલ પણ તમને બતાવશો ને લખધીરજીનું તમે ખેતર જોઈ શકો છો. કાકા, અમને કેટલા દિવસ થયા બટાકાના ટોટલ આજે?
આ એક એક મહિનો ને પાંચ દિવસ.
આ એક મહિનો ને પાંચ દિવસના બટાકા તમે જોઈ શકો છો મિત્રો, કેવો સારો એવો ગ્રોથ મળ્યો છે. અને ખરેખર ગ્રીનટેક કંપનીનું જે આપણે દવાઓ આપી છે ઓર્ગેનિક, એ કાકાને સારી એવું રિઝલ્ટ મળ્યું છે. કાકો જાતે પણ એમણે ત્રીસ બોટલનો ઉપયોગ કર્યો છે. કાકા, બીજું તમને આ દવા પ્રત્યે બીજું કોઈ એમ આડઅસર કે એવું કશું જોવા મળે છે?
ના, કોઈ રોગ નહીં.
કોઈ રોગ? અને બીજું તમારે કોઈ ચરમી બરમી પણ હજુ મને દેખાતી નથી.
ના,
બાકી ઘણા એવા ખેતરો છે કે ચરમી આવી ગઈ છે, ઘણા બટાકામાં ચરમી થઈ, પણ તમને કેવું લાગશે?
અમને આ બટાકા દવા નાખવાથી બહુ બધી રીતે સારામાં સારું અમને અને વિકાસ પણ સારો છે.
બસ તો ખેડૂત મિત્રો, આપણે એટલું જ કે તમે પણ એકવાર આનો ઉપયોગ કરી જુઓ, અનુભવ કરી જુઓ, તમને પણ ખરેખર સારું એવું આનું રિઝલ્ટ મળશે. એ કાકા આપણા ખુદ તમને આપણે જાતે પણ મુલાકાત કરાવીશું. બરોબર કાકા, જય માતાજી.
જય માતા.
અને બીજું પણ તમે જોઈ શકો છો મેડમ, કાકા તમારો ખૂબ ખૂબ આભાર, તમારી દવાનો ઉપયોગ અને અનુભવ તમને કહેવા માટે ખૂબ ખૂબ આભાર કાકા.